નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આંગણવાડી કાર્યકર અને તેડાગરના પગાર ધોરણમાં વધારો કરવા બાબતે છેલ્લા ઘણા સમયથી આંદોલન ચાલી રહ્યું છે અને એની વચ્ચે જે ગુજરાત વિધાનસભા છે એમાં એક મુદ્દો ઉઠાવ્યો છે અને એ મુદ્દામાં તેડાગરના જે જૂના પગાર ધોરણ છે એમાં વધારો કરવાની અત્યારે ઉગ્ર માંગણી ચાલુ છે. તો જે આ આંદોલન છે એ વિધાનસભામાં પણ ચાલી રહ્યું છે અને એમના અલગ અલગ પ્રશ્નોના ઉકેલ માટે પણ જે આંગણવાડી કર્મચારીઓ છે એના અનેક પ્રશ્નોના ઉત્તર આપવામાં આવી રહ્યા છે. મિત્રો, હવે વાત કરીએ મહિલા અને બાળ વિકાસ દ્વારા, તો કે ગુજરાત સરકારનો જે ઓફિશિયલ પરિપત્ર છે કે જે આ પરિપત્ર જે છેલ્લે જાહેર કરેલો હતો એ પગાર ધોરણ વધારો થયો હતો અને આ પરિપત્ર હતો 29/10/2019ના રોજ કે જેમણે જાહેર કર્યો હતો કે આંગણવાડીના જે પગાર ધોરણમાં વધારો કરવામાં આવ્યો હતો એ 1/10/2022ના રોજ એમણે નવું પગાર ધોરણ મળ્યું હતું, જેમાં આંગણવાડી કાર્યકરોનો પગાર 7800 જેટલો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા 2200નો વધારો કરી અને પૂરેપૂરો 10,000 જેટલો કરવામાં આવ્યો હતો. એના પછી આંગણવાડી તેડાગરનો પગાર 3950 હતો, જ્યારે એમાં 1550નો વધારો કરી અને 5500 પગાર ધોરણ કરવામાં આવ્યો હતો. એના પછી આગળ વાત કરવામાં આવે તો જે મિની આંગણવાડી કાર્યકરની જગ્યાએ આંગણવાડી કાર્યક્રમમાં એમનો પગાર 4400 જેટલો હતો અને એમાં સૌથી વધારે 5600નો વધારો કરી એમનો પણ પગાર 10,000 જેટલો પગાર ધોરણનો વધારો કરવામાં આવ્યો હતો. જે તમામ મિની આંગણવાડી કાર્યકરની જગ્યાને આંગણવાડી કાર્યકરમાં તબદીલ કરવામાં આવે છે.